No Drugs in Surat City અભિયાન અંતર્ગત મેફેડ્રોન ડ્રગ્સના જથ્થા સાથે એક આરોપીને ઝડપી પાડતી ભેસ્તાન પોલીસ. ભેસ્તાન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કેપી ગામેતી સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ ભેસ્તાન પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી જે એમ પટેલ સાહેબના નેતૃત્વ હેઠળ હેડ કોન્સ્ટેબલ સચિનભાઈ હસમુખભાઈ તથા ઝોન 6 એલસીબી ખાતે ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ અનંતભાઈ દિનેશચંદ્ર નાઓ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન તેઓ એનડીપીએસ અંગે મળેલ સંયુક્ત બાતમી હકીકતના આધારે ભેસ્તાન નુરાની મસ્જિદથી જલારામ ઝુંપડપટ્ટી તરફ જનાર રોડ ઉપર જાહેરમાં રેડ કરી આરોપી મોહમ્મદ ફારૂક નિઝામુદ્દીન શેખ, ઉંમર વર્ષ 35, રહે અસ્માનગર, હુસેનિયા મસ્જિદ પાસે, ઓન ભેસ્તાન, સુરત નાઓને વગર પાસ પરમિટનો મેફેડ્રોન ડ્રગ્સનો જથ્થો, કુલે વજન 2.43 ગ્રામ, જેની કિંમત રૂપિયા 24,300 તથા મોબાઈલ નંગ 1, જેની કિંમત રૂપિયા 12,000 તથા રોકડા રૂપિયા 7,200 તથા હીરો કંપનીની સ્પ્લેન્ડર મોટરસાયકલ, જેની કિંમત રૂપિયા 25,000 મળી કુલ્લે રૂપિયા 65,500ની મત્તાના મુદ્દામાલ સાથે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ, ડાયરેક્ટર રાજેશ મંગલેની સાથે.